જય શ્રી કૃષ્ણ મિત્રો, જબ્બર ખાનનો આપણી પાસે એક સવાલ છે. એનું એવું કહેવું છે કે પોલિશ ડાયમંડ એને મેન્યુફેક્ચરિંગ કરવું છે કે સ્ટોનને કેવી રીતે આપણે ઘસી શકીએ, કેવી રીતે મેન્ટેન કરી શકીએ, તો એને રિલેટેડ છે. તો સૌથી પહેલાં જબ્બર ખાનને મારા ખ્યાલે કાંઈ આઈડિયા નથી સ્ટોન રિલેટેડ. સો એને બેઝિક સ્ટેપ એ છે કે કારખાનાની પ્રોસેસ પહેલાં જુઓ કે ડાયમંડ મેન્યુફેક્ચરિંગ થાય છે એ કેવી રીતે થાય છે, એની ઉપર ફોકસ રાખો. બધી મશીનરીઝનું સૌથી પહેલાં નોલેજ લ્યો, કારણ કે મશીનરીઝ વગર તો અત્યારે કાંઈ પોસિબિલિટી નથી કાંઈ થઈ શકે, સારું એવું પ્રોડક્શન થઈ શકે, સારો એવો કટ ગેઇન કરવો હશે તો તમારે મશીનરીઝના કોન્ટેક્ટમાં ઓબ્વિયસલી રહેવું પડશે. જો હવે સ્ટોનની વાત તમને કરું તો સૌથી પહેલાં ડાયમંડ સ્ટોન પરચેસિંગની પ્રોસેસ આખી આવતી હોય છે, જે આપણે પ્રીવિયસ વિડીયોમાં બધી જ topic related step by step વાત કરેલી છે. સો તમે વીડિયો પણ જોઈ શકો છો, જેની અંદર તમને થોડોક બેઝિક ઇન્ફોર્મેશન આવશે લાઈક રિલેટેડ ટુ ડાયમંડ. ત્યાર પછી આપણે થોડીક વાત કરીએ કે તમે પોલિશ ડાયમંડ વિશે કીધું છે, તો પોલિશ ડાયમંડ વિશે હું તમને થોડુંક કહેવા માંગીશ કે પોલિશ ડાયમંડની અંદર કેટલી બધી કટો આવતી હોય છે. લાઈક કે તમે અત્યારે આરબીસી લ્યો, જે નાઇન્ટી પર્સન્ટેજ લોકો બનાવે છે. આરબીસી ઇન the sense કે round brilliant cut, this is the full form of the R B C. તો આપણે એને ડબલના હીરા પણ કહીએ છીએ. ત્યાર પછી સિંગલના હીરાનું તમે મેન્યુફેક્ચરિંગ કરી શકો. ચોકીના હીરા પણ અત્યારે માર્કેટમાં પૂરજોશમાં ચાલી રહ્યા છે, તો ચોકીનું તમે મેન્યુફેક્ચરિંગ કરી શકો. બટ આને રિલેટેડ તમારે એક્સપિરિયન્સ હોવો જરૂરી છે, કારણ કે experience without experience you can do nothing. So firstly take some experience about the related some cuts of diamonds, some thoughts of diamonds and how to cut the diamonds in proper way. તો આટલા ડાયમંડ વિશે તમે થોડુંક જાણો, ત્યાર પછી તમે આગળ વધો, ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આવતો. લાઈક કે અત્યારે તમે મેન્યુફેક્ચરિંગ લાઇનમાં ચડવું હોય તો તમને આઈડિયા હોવો જોઈએ કે કઈ મશીનરીઝને આપણે મેઇનલી જરૂર પડશે. લાઈક કે સૌથી પહેલાં તો આપણે સરીન મશીનની ઓબ્વિયસલી જરૂર પડવાની છે. ત્યાર પછી મેન્યુઅલ પાવર એટલે કે મેન પાવરની પણ આપણે જરૂર પડવાની છે, કે જે મેનિપ્યુલેટ કરી શકે ડાયમંડને, ટોટલી પ્રોસેસ આપી શકે. તો આટલી વસ્તુ તમે પહેલાં કલેક્ટ કરી લ્યો, ત્યાર પછી આગળ વધો નેક્સ્ટ લેવલમાં છે. માનો કે સરીન સાઇન લાગી ગઈ, ત્યાર પછી તમે ફોર પી પણ કરાવવાના છે. ફોર પ્રોસેસ એટલે કે ઘાટ આપણે પહેલાં જ કાઢતા હતા, અત્યારે ફોર પી કરાવીએ છીએ. ફોર પ્રોસેસ કરાવવી પડશે. ત્યાર ડાયમંડનો જે ઘાટ તૈયાર થયો ત્યાર પછીની એની ઉપર સાત એક પ્રોસેસ આવતી હોય છે, જેને રિલેટેડ આપણે વીડિયો પણ બનાવશું, બટ અત્યારે બેઝિકલી શીખી જઈએ. તો સૌથી પહેલાં છે એની ઉપર ટેબલ લાગશે, ત્યાર પછી એની ઉપર રશિયન બુટિંગ લાગશે, એની ધાર ક્રિએટ થશે, ત્યાર કટ કેટલી પ્રોસેસો થશે, લાઈક કે એની ઉપર પેલ પડશે, પાછી દોરી લાગશે, તળિયું, મથાળા, આ બધું જ લાગતું હોય છે. ત્યાર પછી એની ઉપર બોઇલિંગ પણ થતું હોય છે. સો આની વચ્ચે તમારે આખો ટોટલ પોલિશ ડાયમંડ ક્રિએટ કરવાનો હોય છે. તો પોલિશ ડાયમંડની અંદર પેલ કેવી રીતે પાડવા, તો એ જે તમારે શેપ બનાવવો છે એ શેપ ઉપર ડિપેન્ડ કરે છે. એના બધા અંગુર પણ અલગ આવે છે, ઘંટી પણ તમે થોડીક રિલેટેડ ડિફરન્ટ આવે છે, અમુકમાં ડિજિટલ આવે. તમારે ડિજિટલાઇઝ પણ થવું જ પડશે, અપ ટુ ડેટ ટેકનિક સાથે પણ તમારે અપગ્રેડ રહેવું પડશે. સો તમે અંદર થોડુંક નોલેજ મળશે કે ડાયમંડને કેવી રીતે પોલિશ કરી શકીએ. એઝ વેલ એઝ તમારે જો સિંગલ લેવલમાં તમારે પણ single man one man army તમારે પોલિશ ડાયમંડ ક્રિએટ કરવા હશે તો તમે ટ્રિપલ એક્સ એટલે કે એક્સલન્ટ એક્સલન્ટ એક્સલન્ટ, બધી જ વસ્તુ એક્સલન્ટ, લાઈક કે એની જેટલી પણ સિમેન્ટ્રી આવતી હશે, પ્રોપોર્શન્સ આવતા હશે, બધા એક્સલન્ટ હોવા જોઈએ. આ એક્સલન્સી તમે જ્યારે પણ મેળવશો ત્યારે તમે પોતાનું મેન્યુફેક્ચરિંગ પણ સિંગલ હેન્ડ કરી શકશો. અને આ પણ એક બહુ સારો એવો પ્રોફિટેબલ બિઝનેસ છે, તમે આ બિઝનેસ પણ કરી શકો છો. ત્યાર પછી આપણે થોડીક વાત કરીએ કે ડાયમંડ પોલિશ થયા પછી શું, કે પોલિશ થયા પછી એની બ્રાઇટનેસ વધારવા માટે તમે એને ટોનિક પણ યુઝ કરી શકો છો, એનું બોઇલિંગ પણ કરી શકો છો, જેથી કરીને એને જે સારી વળેલી હશે, અમુક ટેબલમાં છારી વળેલી હશે તો એ પણ તમે ઘટાવી શકો છો, સારું એવું શાઇનિંગ લાવી શકો છો. અને જો શાઇનિંગ હશે તો જ તે ઓબ્વિયસલી એના પ્રાઇસ લિસ્ટ વધવાની છે, કારણ કે without shining diamond like a dull, તો કે એ ડલ જ લાગવાનો છે. ડાયમંડ શાઇનિંગ તમારે જરૂરી છે. તો આ બસ બેઝિક માહિતી થઈ કે ડાયમંડના મેન્યુફેક્ચરિંગ ફર્સ્ટ લેવલથી કરવું હોય તો કેવી રીતે કરી શકીએ. તો આ એકદમ બેઝિક છે, એની અંદર ઘણી ટેકનિક્સ યુઝ થતી હોય છે, અમુક ટેકનોલોજી પણ યુઝ થતી હોય છે. સો આપણે અપગ્રેડ રહેવાની જરૂર છે કે નવી ટેકનોલોજી આવી જોઈએ, એનો યુઝ શું છે, કેવી રીતે આપણે આપણા લેવલ સુધી એનો યુઝ કરી શકીએ, as well as maximum level સુધી એ ટેકનોલોજીનો યુઝ કરી શકીએ, એ પણ જોવું જરૂરી છે.